ચોટીલાના ઝરીયા મહાદેવ નજીક આવેલ પંજવાડીની સીમમાંથી લીલા ગાંજાની ખેતી ઝડપાઈ. સુરેન્દ્રનગર જિલ્લો બન્યો નશીલા પદાર્થની હેરાફેરીનો હબ. જિલ્લા એસઓજી પોલીસ ટીમે દરોડો પાડી ગાંજાની ખેતીને ઝડપી પાડી છે. ભાવેશ રૂદાતલા નામના યુવકે લીલા ગાંજાનું વાવેતર કરી વેચાણ કરવા માટે ખેતી કરી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. 37 કિલો લીલા ગાંજાનો જથ્થો પકડી પાડાયો છે, જેમાં ચોટીલા પોલીસ મથકે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. થોડાક દિવસ પહેલા પણ બોરણાથી બલદાણાના રસ્તેથી બે ઈસમોને પોષના ડોડવાના જથ્થા સાથે પકડી પાડ્યા હતા. ત્યાં ફરી ગાંજા સાથે એક ઝડપાયો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.